હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે સાંશ્લેષિત ઔષધો, સિન્થેટિક ડ્રગ્સનો રાખેલો છે. સિલેબસ તમે જોઈ શકો છો અને આ ટોપિક આટલો લેટ આવવાનું કારણ એ છે કે આમાં એટલું બધું કન્ટેન્ટ છે, આપણી પાસે માહિતી છે કે એનો કોઈ પાર જ નથી, તો એને સારી રીતે ગોઠવતા ખૂબ જ વાર લાગી અને સૌથી વધારે મહેનત લાગી હોય તો આની આનો કન્ટેન્ટ બનાવવામાં, કારણ કે એટલી બધી માહિતી છે મારી પાસે પણ કે આના ઉપર તો બે ત્રણ કલાક સુધી લેક્ચર આરામથી લઈ શકાય, પરંતુ આપણે આપણા સિલેબસના પ્રમાણે જેટલું જોઈએ છે એટલું ટુ the point મેં સમજાવ્યું છે, બરાબર? તો આગળ વધીએ અને જોઈએ કે synthetic drugs એ શું છે, એની વ્યાખ્યા જોઈ લઈએ. તો સાંશ્લેષિત ઔષધો એવી દવાઓ છે કે જે કુદરતી સ્ત્રોતોથી નહીં પરંતુ લેબોરેટરીમાં રાસાયણિક પદ્ધતિથી બનાવવામાં આવે છે. આ આ ઔષધો મૂળ રાસાયણિક સંયોજનોથી તૈયાર કરવામાં આવે છે અને ઔદ્યોગિક ધોરણે વિશાળ પ્રમાણમાં તૈયાર તૈયાર કરી શકાય. એના ઉદાહરણ આપે છે કે એસ્પિરિન, પેરાસિટામોલ, એન્ટીબાયોટિક્સ જેવી કે ક્લોરોમાઇસિટિન. આ ચેપ્ટર બસ વાંચવાનું જ છે અને યાદ કરવાનું છે. જેટલું તમારી કેપેસિટી હોય એટલું આમાં યાદ કરી શકો. તમારી કેપેસિટી પૂરી થઈ શકે પણ આ ચેપ્ટરની માહિતી પૂરી થાય એટલી એવી નથી. દવાઓનું સંશ્લેષણ જોઈએ તો એવી પ્રક્રિયા છે કે જેમાં લેબોરેટરીમાં વિવિધ રાસાયણિક પદ્ધતિઓ દ્વારા એક નવી દવા, નવું કમ્પાઉન્ડ, નવું કેમિકલ કમ્પાઉન્ડ તૈયાર કરવામાં આવે. એની શરીર ઉપર ખાસ ફાર્માકોલોજીકલ અસર હોય. હવે વાત કરવાની છે કે આ દવાઓના સંશ્લેષણનો હેતુ શું છે, શા માટે આપણે દવાનું સંશ્લેષણ કરવું જોઈએ? તો કુદરતી દવાઓનું કૃત્રિમ વિકલ્પ બનાવવા માટે, કુદરતી દવાઓ છે એનો સિન્થેટિક વિકલ્પ બનાવવા માટે, નવા રોગો સામે નવી દવા શોધવા માટે, ઓછી કિંમતે વધુ અસરકારક દવા મેળવવા માટે અને દવાઓમાં સુધારા, મોડિફિકેશન કરીને વધુ સહનશીલતા અને અસરકારક બનાવવા માટે. હવે વાત કરીએ કે આ જે દવાઓનું સંશ્લેષણ કરવાનું છે એના વિવિધ તબક્કાઓ છે. તો સ્ટેપ ઓફ ડ્રગ સિન્થેસિસ, તો આમાં પ્રથમ છે ટાર્ગેટ મોલિક્યુલને પસંદ કરવો. ટાર્ગેટ મોલિક્યુલ એટલે આપણે કોના ઉપર આપણી દવાની અસર થવી જોઈએ, કઈ બીમારી માટે દવા જોઈએ છે તે નક્કી કરવાની અને દવાના ક્રિયાત્મક સ્થાન એટલે એક્ટિવ સાઇટ અને તે કેવી રીતે કાર્ય કરે તે સમજવાનું. જેને મારવાનું છે એને સમજવાનું કે એ કેવી રીતે એની આખી સાયકલ કામ કરે છે. પછી બીજું સ્ટેપ છે કે સ્ટાર્ટિંગ મટીરિયલની પસંદગી કરવાની. પ્રથમ પગથિયા તરીકે કયા રસાયણો ઉપયોગી આવશે કે આપણે દવા લઈશું ને કયું કયું સંયોજન સૌથી પહેલાં બનશે અને આગળ વધશે, પ્રિકર્સર તરીકે કોણ હશે એ નક્કી કરવાનું. પછી છે કેમિકલ રિએક્શન, તો વિવિધ પ્રકારની રાસાયણિક પ્રક્રિયા વડે સંશ્લેષણ કરવાનું. આપણા પાસે તો ઘણી બધી રાસાયણિક પ્રક્રિયાઓ છે, જેમ કે નાઇટ્રેશન, એસિલ એસાઇલેશન, કન્ડન્સેશન, એમિડેશન વગેરે વગેરે. પછી એનું શુદ્ધિકરણ કરવાનું, પ્યોરિફિકેશન, ક્રિસ્ટલાઇઝેશન, ડિસ્ટિલેશન, ક્રોમેટોગ્રાફી દ્વારા દૂષિત રસાયણ એમાંથી દૂર કરવાના. પછી ટેસ્ટિંગ કરવાનું અને એનાલિસિસ કરવાનું, પરીક્ષણ અને વિશ્લેષણ કરવાનું કે દવા શરીર ઉપર કેવી રીતે અસર કરે છે, કેટલી માત્રામાં લેવી જોઈએ, ડોઝ નક્કી કરવાનો અને એના સાઈડ ઇફેક્ટ, દુષ્પ્રભાવ શું થાય છે એ જોવાનું. દવાઓના સંશ્લેષણના પ્રકારો જોઈએ તો પહેલો પ્રકાર એટલે કે ટોટલ સિન્થેસિસ કરેલું છે કે સેમી સિન્થેટિક છે.
તો ટોટલ સિન્થેસિસ અને એનું ઉદાહરણ પણ આપ્યું છે ને એમાં શું છે એ. તો એસ્પિરિન એ ટોટલ સિન્થેસિસથી જ બનાવવામાં આવે છે અને એકદમ મૂળમાંથી બનાવવામાં આવે, એટલે કે રાસાયણિક પદાર્થથી જ સ્ટાર્ટ કરવાનો અને રાસાયણિક પદાર્થ ઉપર એન્ડ લાવવાનો. કોઈ પણ કુદરતી પદાર્થ, કુદરતી રીતે મળતા સામાનનો ઉપયોગ કરવાનો નથી. પછી બીજો પ્રકાર છે સેમી સિન્થેટિક. તો સેમી સિન્થેટિક એ એમ્પીસિલિન. તો એમ્પીસિલિન એ કુદરતી દવામાં ફેરફાર કરીને મેળવવામાં આવે છે. પછી છે કોમ્બિનેટરિયલ સિન્થેસિસ. એમાં ન્યૂ એન્ટીબાયોટિક એન્ટીબાયોટિક્સ બનાવવામાં આવે, જે અનેક સંભવિત મોલિક્યુલ એક સાથે બનાવવામાં આવે. હવે વિવિધ દવાઓનું સંશ્લેષણ કેવી રીતે કરવામાં આવે છે એના ઉદાહરણ સમજીએ. તો આમાં પહેલી વાત કરવાની છે એસ્પિરિનની. એસિટાઇલ સેલિસિલિક એસિડ કહેવાય એને. એના રિએક્ટન્ટ્સ છે પ્રક્રિયકો તરીકે સેલિસિલિક એસિડ અને એસિટિક એનહાઇડ્રાઇડ. રિએક્શન છે એસ્ટરિફિકેશન, કેટાલિસ્ટ તરીકે એચ ટુ એસઓ ફોર અને આનો ઉપયોગ પેઇન કિલર અથવા એન્ટી ઇન્ફ્લામેટરી. હવે વાત કરીએ પેરાસિટામોલની પેરાસિટામોલની પેરાસિટામોલ એ એસિટાએમિનોફેન. રિએક્ટન્ટ જોઈએ તો પી એમિનોફિનોલ અને એસિટિક એનહાઇડ્રાઇડ છે. રિએક્શનની વાત કરીએ તો એસિટાઇલેશન છે ને આના ઉપયોગ તો આપણે જાણીએ જ છીએ કે તાવ આવે ત્યારે એને પેઇન રિલીફ માટે ઉપયોગી છે. હવે વાત કરીએ સલ્ફાનિલામાઇડની. સલ્ફા ડ્રગ્સ છે આ. રિએક્ટન્ટ તરીકે, પ્રક્રિયક તરીકે એસિટાનિલાઇડ, એનું સલ્ફોનેશન કરીને એમિન એમાઇડ કન્વર્ઝેશન કરવામાં આવે છે. આનો ઉપયોગ એન્ટીબેક્ટેરિયલ ડ્રગ તરીકે કરવામાં આવે છે. હવે વાત કરીએ ક્લોરામ ક્લોરામફેનિકોલની, તો એના રિએક્ટન્ટ છે નાઇટ્રોબેન્ઝિન, નાઇટ્રોબેન્ઝિનના ડેરિવેટિવ, સાયનાઇડ ઇન્ટરમીડિયેટ. આ એક મલ્ટી સ્ટેપવાળી સિન્થેસિસ છે અને એમાં હેલોજિનેશન અને એમિડેશન જોવા મળે છે અને આનો ઉપયોગ એ બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક્સ તરીકે થાય છે. બ્રોડ સ્પેક્ટ્રમ એટલે વધારે વધારે પ્રકારના બેક્ટેરિયાને આ મારી શકે એટલે બ્રોડ સ્પેક્ટ્રમ કહેવાય, અને કોઈ સ્પેસિફિક કે કોઈ એક બેક્ટેરિયા ઉપર જ કામ કરતી હોય તો એને નેરો સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક ડ્રગ્સ કહેવાય. હવે વાત કરવાની છે ડ્રગ ડિઝાઇન અને સ્ટ્રક્ચર એક્ટિવિટી રિલેશનશિપ એસએઆરની. તો આમાં શું હોય? તો એસએઆર દ્વારા સમજાવાય છે કે દવા દવાના કેવા અણુશક્તિઓ એટલે કેવા ફંક્શનલ ગ્રુપ તેના કેવા પ્રભાવ માટે જરૂરી છે અને દવાના કોઈ પણ ભાગમાં ફેરફાર કરીને તેની અસર કેવી રીતે વધારી શકાય, શું ચેન્જીસ કરો તો શું અસર જોવા મળે એ અહીંયા નક્કી કરાય. હવે જે દવાઓનું સિન્થેસિસ કરીએ છીએ આપણે, એમાં ચેલેન્જીસ શું છે? તો પહેલું છે કે આમાં ખર્ચ ખૂબ લાગે અને પછી મલ્ટી સ્ટેપ રિએક્શન છે એટલા માટે વાર લાગે અને ઓછી યીલ્ડ મળે, એટલે કે દવા જે આપણને નિપજ તરીકે મળે એ ઓછી હોય, અને સાઈડ ઇફેક્ટ અને ટેસ્ટિંગની જટિલતા, એટલે કે દવાઓ બનાવીએ બનાવીએ તો ખરા, પણ પછી એને સાઈડ ઇફેક્ટ જાણવા માટે અલગ પ્રોસેસ આવે, એને ટેસ્ટિંગ કરવાની અલગ પ્રોસેસ આવે, એટલે એમાં થોડી કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સિસિટી છે. એટલે આ બધા એના ચેલેન્જીસ છે ડ્રગ સિન્થેસિસના. હવે વાત કરીએ drug synthesis in pharma industry. Pharma industry કેવી રીતે દવા બનાવે? આપણે પ્રયોગ કરતા હોઈએ એમાં એસ્પિરિન બનાવીએ એ વાત અલગ અને ફાર્મા ઇન્ડસ્ટ્રીવાળા એસ્પિરિન બનાવે એ વાત અલગ. તો ઔદ્યોગિક સ્તરે સિન્થેસિસ માટે ઓટોમેટેડ સિસ્ટમ આપેલા હોય, જે કન્ટિન્યુઅસ ફ્લો રિએક્ટર હોય કે જેમાં દવાઓ સતત બનતી જ હોય, અને આ તમામ સિન્થેસિસ એ ગુડ મેન્યુફેક્ચરિંગ પ્રેક્ટિસિસ જીએમપીના હેઠળ થવી જરૂરી છે. હવે વાત કરવાની છે એન્ટીબેક્ટેરિયલ ડ્રગ્સ, જીવાણુનાશી ઔષધો, બેક્ટેરિયાને મારવાવાળી દવાઓ કઈ છે એ જોઈએ. તો એન્ટીબેક્ટેરિયલ દવાઓ એવી દવાઓ છે કે જે બેક્ટેરિયા સામે લડી શકે તેમનો નાશ કરી શકે. જે નાશ કરતી હોય એને શું કહેવાય? બેક્ટેરિસાઇડલ. અને તેમની વૃદ્ધિ રોકતી હોય એ દવાઓ તો બેક્ટેરિયોસ્ટેટિક. આ બે પ્રકારની દવાઓ એન્ટીબેક્ટેરિયલ દવાઓ છે અને આ દવાઓ માનવ શરીરમાં થતા જીવાણુજન્ય રોગો જેમ કે શરદી, તાવ, ફેફસાનો ચેપ, ચામડીના રોગો, યુરિન ઇન્ફેક્શન વગેરે માટે ખૂબ જ ઉપયોગી છે. આના પ્રકાર કયા કયા છે? આજે ઉપર જોયા એમ જ કે બેક્ટે બેક્ટેરિસાઇડલ કે જે જીવાણુનો નાશ કરશે, મતલબ મારી જ નાખશે, અને બેક્ટેરિયોસ્ટેટિક એ જીવાણુની વૃદ્ધિને અટકાવશે, બરાબર? એની કાર્ય પદ્ધતિ વિશે, મોડ ઓફ એક્શન વિશે વાત કરીએ તો એન્ટીબેક્ટેરિયલ દવાઓ કાર્ય પદ્ધતિ ઉપર કામ કરે છે, તો એ જોઈએ તો પ્રથમ છે સેલ વોલ સિન્થેસિસ થતાં અટકાવે. સેલ વોલ એટલે કોષ દિવાલ, જે બેક્ટેરિયાની કોષ દિવાલ હોય એની વૃદ્ધિને અટકાવે, જેથી જીવાણુ તૂટી જાય, આખી એની સેલ વોલ જ તૂટી જાય. એટલે પછી તો એ દવા કેવી છે, કઈ દવા આ રીતે કામ કરે? તો પેનિસિલિન. બીજું છે પ્રોટીન સિન્થેસિસ રોકવી, એટલે કે જે પ્રોટીન જે આપણામાં પણ કોઈ પણ કામ કરવા માટે કોઈ જુદા જુદા પ્રકારના પ્રોટીન બને, પછી આપણી જે જૈવિક ક્રિયાઓ છે એ થાય છે, એ રીતે બેક્ટેરિયામાં પણ આ જ પ્રક્રિયા થતી હોય છે. તો જીવાણુના નવા કોષ કોષ રચના કરી શકાતું નથી જ્યારે પ્રોટીન સિન્થેસિસ રોકીએ ત્યારે. આ એક્શન મોડ ઉપર કામ કરતી દવા કઈ છે? તો ટેટ્રાસાયક્લિન. હવે વાત કરીએ ડીએનએ આરએનએ સિન્થેસિસને રોકવી. આ ડીએનએ અથવા આરએનએ બનવા દેતા નથી. હવે ડીએનએ આરએનએ આરએનએ ના બને તો એની કોપી થશે નહીં, એટલે કે એક જીવાણુમાંથી બીજો જીવાણુ બનશે નહીં, તો જીવાણુની વૃદ્ધિ બંધ થશે. અને એવી દવા એ દવા કઈ છે કે જે આ પ્રકારે કામ કરે? તો એ ક્વિનોલોન્સ છે. પછી છે ફોલિક એસિડ સિન્થેસિસને અટકાવે, કે જે જીવાણુ માટે જરૂરી પોષક તત્વ બંધ કરે, અને આ પ્રકારે કામ કરતી દવાનું નામ છે સલ્ફા ડ્રગ્સ. મુખ્ય દવાઓ જોઈએ. પ્રથમ દવા છે સલ્ફાનિમાઇડ, જે પ્રથમ સંશ્લેષિત જીવાણુનાશી દવા છે, યાદ રાખજો. ફોલિક એસિડ સિન્થેસિસને અટકાવે છે અને બેક્ટેરિયોસ્ટેટિક છે. બીજી છે ક્લોરોમાઇસિટિન, બ્રોડ સ્પેક્ટ્રમની એન્ટીબાયોટિક છે, પ્રોટીન સિન્થેસિસ અટકાવે અને ઘણી બેક્ટેરિયા ઘણા બેક્ટેરિયા સામે અસરકારક છે. પછી છે ટ્રીમેથોપ્રિમ, જે ડીએનએ સંશ્લેષણ માટે જરૂરી તત્વને રોકે છે, યુરિન ઇન્ફેક્શન માટે ઉપયોગી. પછી છે ક્લોરોક્વિનોલ્સ, કે જે ડીએનએ ડીએનએ ગાયરેસ જે એન્ઝાઇમ છે એને રોકે છે. એમાં ઉદાહરણમાં છે સિપ્રોફ્લોક્સાસિન અને ઓફ્લોક્સાસિન, એ અત્યંત શક્તિશાળી દવાઓ છે. હવે આ જે એન્ટીબેક્ટેરિયલ દવા છે એના ઉપયોગ જોઈએ તો શ્વસન તંત્રના ચેપ જેવા કે બ્રોન્કાઇટિસમાં ઉપયોગી, ચામડીના રોગ, પેટના ચેપ, પછી urinary tract infection, U T I, typhoid, cholera, diphtheria, tuberculosis, આ બધા રોગોના ઉપચાર માટે ઉપયોગી. હવે આ દવાઓના સાવચેતીની જોખમો શું છે? તો વધારે ઉપયોગથી એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ બની જાય, જે જીવાણુ છે એ દવાઓ સામે રોગ પ્રતિકારક બની જાય, મતલબ જીવાણુને પણ દવા લેવાથી પણ કંઈ અસર થાય, જીવાણુને પણ ખબર પડી જાય કે આ જ દવા છે, કશો વાંધો નહીં, બીજી આવવા દો. સાઈડ ઇફેક્ટ થાય કે પેટમાં દુખાવો, ઉલટી, એન એલર્જી, લીવર, કિડની પર અસર જોવા મળે. સંપૂર્ણ ડોઝ પૂરો કરવો જરૂરી છે. જો અધૂરું મૂકીએ તો જીવાણુ થોડા રહી જાય અને પછી એ વધુ શક્તિશાળી બને. એના ઉપયોગમાં શું માર્ગદર્શન છે કે માત્ર ડૉક્ટરની સલાહથી જ દવા લેવાની, ડોઝ અને અવધિ એને બદલવાની નહીં, બીજા દર્દી સાથે દવા શેર નહીં કરવાની અને ઘરેલું ઉપચાર તરીકે દવાનો ઉપયોગ નહીં કરવાનો. હવે વાત કરીએ એન્ટી મેલેરિયન્સ દવાઓની. તો મેલેરિયા શું છે? કોઈપણ બાયોલોજીના સ્ટુડન્ટને તમારે પૂછવાનું કે મેલેરિયા શેનાથી થાય, તો એ તરત જવાબ આપી દેશે કે મચ્છરથી. તો એને કહેવાનું તું ફરીથી હજી બાયોલોજી વાંચ, બરાબર? અને તો મેલેરિયા એ પ્લાઝ્મોડિયમ નામના પરોપજીવીથી થાય, જે પ્રોટોઝુઆ છે અને ફિમેલ એનોફિલિસ એના દ્વારા ફેલાતો હોય છે. એમાં પ્લાઝ્મોડિયમના પ્રકારો છે જુદા જુદા, Plasmodium falciparum, Plasmodium vivax, Plasmodium malariae અને પ્લાઝ્મોડિયમ ઓવેલ. એમાંથી જે પ્લાઝ્મોડિયમ ફેલ્સીપેરમ છે એ વધારે ઘાતક છે. હવે વાત કરવાની છે મેલેરિયલ દવાઓના વર્ગીકરણની. તો એ વર્ગીકરણ કેવી રીતે આધારે કરવામાં આવ્યું છે કે જે મેલેરિયા રોગ છે એ બે સજીવો સાયકલ રોગચક્ર જોવા મળે છે. પ્લાઝ્મોડિયમનું જીવનચક્ર બે સજીવો દ્વારા પૂર્ણ થાય, એક તો મચ્છર અને એક માણસ. તો માણસમાં પણ બે જગ્યાઓ જેમ કે યકૃત અને આરબીસી ઉપર, તો એ પ્રમાણે આનું વર્ગીકરણ કરવામાં આવે છે. અને એમાં સ્પોરોઝોઇટ્સ બને આપણા શરીરમાં, સ્પોરોઝોઇટ, સ્પોરોસાઇટ, અને એ પછી મચ્છરના જોડે જાય અને એવી રીતે આખું સાયકલ ચાલતું હોય છે. તો આપણે વાત કરવાની છે બ્લડ સિન્જો સિન્જોસાઇટમાં હોય જો પ્લાઝ્મોડિયમ, તો એને કેવી રીતે મારવાનું? તો ક્વિનાઇન અથવા ક્લોરોક્વિન એનું ઉદાહરણ છે દવાઓનું, જે રક્તમાં રહેલા પરોપજીવી સામે રક્ષણ આપે. લીવર સિન્જોસાઇટ એ પ્રિમાક્વિન યકૃતના પ્રારંભિક પરોપજીવી સામે રક્ષણ આપે. પછી છે ગેમેટોસાઇટોસિસ કે જે પ્રિમાક્વિન એ મચ્છરમાં પરોપજીવી ફેલાવાનું અટકાવે. હવે એ દવાઓ વિશે જાણીએ તો ક્વિનાઇન સિન્કોના વૃક્ષમાંથી મેળવાય હવે પ્લાઝ્મોડિયમના ડીએનએ સિન્થેસિસને રોકે છે, જે સિવિયર મલેરિયા હોય એના માટે આ ઉપયોગી દવા છે. પછી છે ક્લોરોક્વિન, જે બ્લડ સિન્જોઇટ માટે ઉપયોગી છે, સસ્તી અને મોટે ભાગે ઉપયોગમાં લેવાતી દવા, અને હવે ઘણી જગ્યાએ રેઝિસ્ટન્સ થઈ ગઈ છે, મતલબ હવે આનો આની કોઈ અસર થતી નથી. પછી છે પ્રિમાક્વિન, આ યકૃતના હાઇપોઝોઇટ્સને નાશ કરે છે, એટલે આનો તો ઉપયોગ કરવા માટે પહેલાં તમારે યકૃતનો ટેસ્ટ કરાવવો પડે કે ઉપયોગ કરાય એવું છે કે નહીં. અને જી સિક્સ પીડી ડેફિશિયન્સી ધરાવતા લોકોમાં જોખમ ભર્યું છે. પછી છે આર્ટેમિસિન અને એના ડેરિવેટિવ. તો આર્ટેમિસિયા એનુઆ આ છોડમાંથી મળતી દવા છે. આર્ટેમિથર અને આર્ટેસ્યુનેટ એવી એના એવી નામની દવાઓ મળે છે અને હાલના યુગમાં સૌથી અસરકારક દવા આ છે. ફોર્મ્યુલેશન કેવી રીતે કરવામાં આવે તો એસીટી એટલે આર્ટેમિસિનિન બેઝ કોમ્બાઇનેશન થેરાપી આપવામાં આવે છે, બરાબર? બે દવાઓ આપવામાં આવે છે જ્યારે મેલેરિયા થાય ત્યારે. એમાં ચેતવણી ભર્યું શું છે તો રેઝિસ્ટન્સનો ખતરો છે, દવા અધૂરી લેવાની નહીં અને યકૃતની ચકાસણી જરૂરી છે પહેલાં પ્રિમાક્વિન માટે, બરાબર? હવે વાત કરીએ ક્વિનોલિન ડેરિવેટિવ્સની. તો ક્વિનોલિન એ હેટ્રોસાયક્લિક રિંગ છે અને જે મેલેરિયા અને જીવાણુનાશી દવાઓમાં મૌલિક ઘટક તરીકે ઉપયોગી છે. આ થોડું ચલવી લેજો, બરાબર? આવું લખેલું. તો ક્વિનોલિનનું સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો કે બેન્ઝિનની રિંગ છે અને પાયરિડિન રિંગ છે, બરાબર? અને હું વર્ગીકરણ જોઈએ તો Four amino quinoline, eight amino quinoline, quinoline methanol અને ફ્લોરો ફ્લોરોક્વિનોલિન્સ, આ પ્રકારનો એના આ આ જુદા જુદા એના પ્રકાર છે. એના ઉદાહરણ પણ આપેલા છે અને એના ઉપયોગ પણ લખેલા છે. હજુ આગળ આગળ આપણે જોઈએ જ છીએ. આ ખાલી અહીંયા એક વર્ગીકરણ ફોર્મેટમાં તમને દર્શાવ્યું છે. ફોર એમિનો ક્વિનોલિનની વાત કરીએ તો ક્લોરોક્વિન હેક્ઝા ડિટોક ડિટોક્સિફિકેશનને રોકે છે અને રક્તકોષમાં પ્લાઝ્મોડિયમના જીવનચક્રને રોકે છે અને અત્યારે એ પ્લાઝ્મોડિયમ ફેલ્સિપેરમ સામે ઓછું અસરકારક છે, એટલે રેઝિસ્ટન્સ થઈ ગયું કહેવાય. પછી વાત કરીએ એટ એમિનો ક્વિનોલિનની, તો એ પ્રીમાક્વિન છે, જે લીવરમાં હિપ્નોઝાઇટ છે, હિપ્નોઝોઇટ્સ, એના સામે અસરકારક છે. ગેમેટોસાઇટને પણ નષ્ટ કરી શકે છે. અને અહીંયા G G six P D enzyme એની કમી હોય તો હિમોલાઇસિસ થઈ શકે છે. હવે ક્વિનોલિન મિથેનોલની વાત કરીએ તો ક્વિનોલિન અને મિફ્લોક્વિન એ સીએનએસમાં અસરકારક છે અને ફેલ્સીપેરમ માટે ઉપયોગ. હવે વાત કરીએ ફ્લોરોક્વિનોલની ક્વિનોલિનની વાત કરીએ તો ડીએનએ ગાયરેઝને અવરોધે, જે આપણે આગળ જોઈ હતી એ જ દવાઓના એક્ઝામ્પલ છે અને યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન અને જીઆઈ ઇન્ફેક્શન એમાં ઉપયોગી છે. હવે એની રચના અને કાર્ય કઈ રીતે કરે છે? તો ક્વિનોલિન મોલિક્યુલમાં ક્લોરિન, એમાઇન અને મિથેનોલ ગ્રુપ એ તેના એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી મલેરિયલ અસરોમાં મદદ. હવે વાત કરીએ એન્ટીબેક્ટેરિયલની, તો ફરીથી એકવાર આ આવી શકે, કારણ કે બે વાર એક જ દવાઓનું નામ લખેલું છે. અમને એવું લખ્યું છે કે જીવાણુનાશી, જીવાણુ એટલે જ બેક્ટેરિયા, પેલું ગુજરાતીમાં લખ્યું છે અને અહીંયા ઇંગ્લિશમાં લખીને આપ્યું છે કે એન્ટીબેક્ટેરિયલ. તો દવાઓ સેમ છે, અહીંયા થોડી ડિટેલમાં વધારે છે. તો એન્ટીબેક્ટેરિયલ બેક્ટેરિયા સામે લડતી દવાઓ છે, જે કાર્ય પદ્ધતિ, બંધારણ અને પ્રકાર મુજબ અનેક અનેક વિભાજન એનો થાય છે. તો કાર્ય પદ્ધતિના આધારે વર્ગીકરણ કરવામાં આવ્યું છે. અહીંયા આ ક્રિયાવિધિ લખ્યું છે, બરાબર, દવા અને સ્પષ્ટીકરણ. તો જોઈએ પહેલાં તો સેલ વોલ સિન્થેસિસ રોકે, પ્રોટીન સિન્થેસિસ રોકે, ડીએનએ સિન્થેસિસ રોકે અને ફોલિક એસિડ સિન્થેસિસ રોકે. આગળ જોયું તો એ જ છે. અહીંયા એક્ઝામ્પલ આવે છે દવાના અને અહીંયા એનું નામ લખ્યું છે કે બેક્ટેરિયાસાઇડલ છે કે બેક્ટેરિયોસ્ટેટિક છે. નવી દવાઓની વાત કરીએ જે બેક્ટેરિયા જે એન્ટીબેક્ટેરિયલ છે, પહેલી છે પેનિસિલિન. એ બીટા લેક્ટમ એન્ટીબાયોટિક છે, ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા માટે અસર અસરકારક છે. પછી છે સિફેલોસ્પોરિન, જે બ્રોડ સ્પેક્ટ્રમ છે અને સુપરબગ્સ સામે પણ અસરકારક. પછી છે ટેટ્રાસાયક્લિન, જે પ્રોટીન સિન્થેસિસ અટકાવે, એકને રેસ્પિરેટરી ઇન્ફેક્શન માટે ઉપયોગી છે. પછી છે મેક્રોલાઇટ્સ, જે ઇરિથ્રોમાઇસિન અને એઝિથ્રોમાઇસિન જે આવે છે આ એ છે. અને પેનિસિલિન એલર્જી ધરાવતા માટે વિકલ્પમાં છે કે જેને પેનિસિલિન લેતા એલર્જી થાય એને આ દવા લઈ શકે. સલ્ફોનેમાઇડ્સ, જે ફોલિક એસિડ સિન્થેસિસને અવરોધે છે, યુટીઆઈ યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન માટે ઉપયોગી છે. આમાં રેઝિસ્ટન્સ અને સંભાળ શું છે? તો એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ એક ગંભીર સમસ્યા છે. દવાને સંપૂર્ણ રીતે અને યોગ્ય માત્રામાં લેવી જરૂરી છે.
દવા પસંદ કરતા પહેલાં બેક્ટેરિયાની જાત ઓળખવી જરૂરી છે. ફ્લોરોક્વિનોલ જે આપણે આગળ જોઈએ જ છે ને બ્રોડ સ્પેક્ટ્રમ ડીએનએ ગાયરેસને એન્ઝાઇમ ડીએનએ ગાયરેસ એન્ઝાઇમને અવરોધે છે. આની સાઇડ ઇફેક્ટ અને લિમિટેશન છે કે diarrhoea, nausea, allergic reaction, liver damage જોવા જોવા મળી શકે છે. અને જે ફ્લોરોક્વિનોલ છે એ હાડકાં અને ટેન્ડન્સ પર અસર કરે છે અને ટેટ્રાસાયક્લિન એ બાળકો અને ગર્ભવતી સ્ત્રીઓ માટે અનુરૂપ નથી. હવે આ બધી જુદી જુદી દવાઓ આપી છે, એમાં જે આપણને નામ લખીને આપ્યા છે એ દવાઓની વાત કરીએ તો સલ્ફા ડ્રગ્સ, એમાં પહેલી છે સલ્ફા ડ્રગ્સ, જેનો પરિચય લઈએ તો સલ્ફા ડ્રગ્સ એ પ્રથમ સંશ્લેષિત એન્ટીબેક્ટેરિયલ દવા છે કે જે બેક્ટેરિયાના ફોલિક એસિડના સંશ્લેષણને અવરોધે છે. એમાં મુખ્ય ઘટક તરીકે પી એમિનો બેન્ઝાઈ બેન્ઝિન સલ્ફાન સલ્ફોનેમાઇડ છે, જેને મધર કમ્પાઉન્ડ પણ કહે છે. એની કાર્યપદ્ધતિ જુઓ તો બેક્ટેરિયા પોતાનું ફોલિક એસિડ જાતે બનાવે છે, જે ડીએનએ સિન્થેસિસ માટે જરૂરી છે. અને સલ્ફા ડ્રગ્સ આ પ્રક્રિયામાં પાબા, પેરા એમિનો બેન્ઝોઇક એસિડ સાથે સ્પર્ધા કરે છે અને એન્ઝાઇમ રોકી રોકે છે, એન્ઝાઇમને બનાવતા રોકે છે અને જેથી બેક્ટેરિયા ડીએનએ સિન્થેસિસ કરી શકતો નથી. એની મુખ્ય દવાઓ જોઈએ તો સલ્ફાનિમાઇડ, સલ્ફાગ્લુઆનાઇડિન, સલ્ફામેથાક્ઝોલ. જે સલ્ફાનિમાઇડ છે વાઉન્ડ ઇન્ફેક્શન માટે, બેક્ટેરિયલ ડિસેન્ટ્રી માટે અને યુટીઆઈ એના માટે ઉપયોગી છે. આના ફાયદા છે કે સસ્તી અને ઓરલ ફોર્મમાં ઉપયોગી છે, એટલે ડાયરેક્ટ આપણે લઈ શકીએ. ગ્રામ પોઝિટિવ અને ગ્રામ નેગેટિવ બંને બેક્ટેરિયા સામે અસરકારક છે. સાઇડ ઇફેક્ટ છે કે એલર્જીક રિએક્શન, બ્લડ ડિસઓર્ડર અને કિડની ઉપર અસર જોવા મળી શકે. હવે વાત કરીએ એસ્પિરિનની. એસ્પિરિનનો પરિચય લઈએ તો સૌથી વધુ ઉપયોગમાં લેવાતી પેઇન કિલર અને એન્ટીપાયરેટિક દવા છે. એન્ટીપાયરેટિક એટલે જે તાપમાન ઘટાડતી હોય ને એને એન્ટીપાયરેટિક. સંશ્લેષિત રીતે બનાવાય છે. આગળ જોઈએ એમ સોડિયમ સેલિસિલેટ અને સેલિસિલેટ અને એસિટિક એનહાઇડ્રાઇડ વડે બનાવી શકાય. બંધારણ એસિટાઇલ ગ્રુપ જોડાયેલું હોય છે સેલિસિલિક એસિડમાં. કાર્યપદ્ધતિ જોઈએ તો કોક્સ એન્ઝાઇમ કોક્સ એન્ઝાઇમને અવરોધી પ્રોસ્ટાગ્લાન્ડિન્સ એટલે ઇન્ફ્લા ઇન્ફ્લામેશન કેમિકલનું ઉત્પાદન રોકે છે. દુખાવો, તાવ એવા રાસાયણિક દ્રવ્યોને અટકાવે છે. ઉપયોગની વાત કરીએ તો પેઇન રિલીફ, ફીવરની સારવાર માટે, હૃદય રોગ માટે. લો ડોઝ એસ્પિરિન એ લોહીને જાડું થતું અટકાવે, થિનિંગ કરે બ્લડનું. એના લાભ જોઈએ તો ઓટીસી દવા છે, ઝડપી અસરને એન્ટીપ્લેટલ કામ કરે. સાઇડ ઇફેક્ટ છે પેટની તકલીફ અને અલ્સર. ઓટીસી એટલે શું? તો ઓટીસી એટલે ઓવર the counter દવા. ઓવર the counter એટલે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર તમે લઈ શકો. એની અસરો આપણે જાણતા હોઈએ અને એની સાઇડ ઇફેક્ટ ખૂબ જ ઓછી હોય. રોગ થયો હોય અને જલ્દી મટાડવો હોય, આપણે ખબર હોય તો આને લઈ શકાય. બાકી જો એ લક્ષ જો એના લક્ષણ બે ત્રણ દિવસ સુધી રહે છે અને જતા નથી તો પછી ડૉક્ટર જોડે જવું જરૂરી છે. હવે વાત કરીએ ફિનાસેટિનની, તો એનો પરિચય લઈએ તો પહેલાં ઓટીસી તરીકે ઉપયોગી પ્રચલિત પેન કિલર અને એન્ટીપાયરેટિક છે. હવે ઘણા દેશોમાં આના ઉપર પ્રતિબંધ છે, કારણ કે તે લોબા તેના લોબા ઉપયોગથી કિડનીને નુકસાન થતું જોવા મળ્યું છે. એના બંધારણમાં C ten H thirteen N O two.
પી ઇથોક્સી એસિટેનાલાઇડ જેવું બંધારણ એ બંધારણ છે, બરાબર. કાર્ય જોઈએ તો પ્રોસ્ટાગ્લાન્ડિન સિન્થેસિસને રોકી દુખાવો અને તાવ ઘટાડે, શરીરમાં ફેરફાર થઈને પેરાસિટામોલ બનાવે. માથાનો દુખાવો, કમર દર્દ અને તાવ માટે ઉપયોગી છે. પહેલાંના સમયમાં શરદીની દવામાં પણ ઉપયોગ થતો હતો. એના નુકસાન છે કે નેફ્રોપેથી એટલે કિડનીને નુકસાન કરે, મિથેનોગ્લોબિને ગ્લોબિનેમિયા તેમજ કાર્સિનોજેનિક હોવાની શક્યતા છે. હવે વાત કરીએ પેરાસિટામોલની, તો ખૂબ જ લોકપ્રિય પેન કિલર અને ફીવર માટેની ઓટીસી દવા છે. ધીમું અને લાંબુ અસર કરે છે. બંધારણમાં જોઈએ તો પી હાઇડ્રોક્સી ટાનિલાઇટ છે, બરાબર. કાર્યપદ્ધતિ જોઈએ તો સીએનએસમાં પ્રોસ્ટાગ્લાન્ડિન સિન્થેસિસને રોકે છે, દુખાવા અને તાવ માટે અસરકારક છે, પરંતુ એન્ટી એન્ટી ઇન્ફ્લામેટરી નથી, બરાબર. એના ઉપયોગ જોઈએ તો માથાનો દુખાવો, માઇગ્રેન, તાવ, જ્વર, ઓસ્ટિયો આર્થરાઇટિસ એના એમાં ઉપયોગી છે. ફાયદા છે કે બાળકો માટે પણ સલામત છે, યોગ્ય છે, પેટ ઉપર ઓછો દુષ્પ્રભાવ પાડે છે એસ્પિરિન કરતાં પણ. જો એનો ઓવરડોઝ થઈ જાય તો લીવર ડેમેજ શક્ય છે અથવા એનએસી એન એસિટાઇલ સિસ્ટેનનો એ એન્ટીડોટ છે. સલ્ફાનિલામાઇડ તો પાયાની સલ્ફા દવા છે કે જે બેઝ તરીકે કામ કરે સલ્ફા દવાઓ જોઈએ એમાં તો સલ્ફોનામાઇડ શ્રેણીનું પ્રાથમિક રાસાયણિક સંયોજન છે. બેક્ટેરિયોસ્ટેટિક એન્ટી એન્ટીમાઇક્રોબિયલ તરીકે કાર્ય કરે છે. એના સંશ્લેષણની વાત કરીએ તો એનિલિનનું સલ્ફોનેશન કરવાનું, પછી એમિડેશન કરવાનું, તો સલ્ફાનિલામાઇડ બને છે. એનું કાર્ય જોઈએ તો ફોલિક એસિડના સિન્થેસિસને અવરોધે છે અને બેક્ટેરિયાના ડીએનએ સિન્થેસિસને અટકાવે છે. એના ઉપયોગ જોઈએ તો યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન અને વાઉન્ડ ઇન્ફેક્શનમાં ઉપયોગી છે. જોખમ છે કે એલર્જીક સ્કિન રિએક્શન આપી શકે, ક્રિસ્ટાલુરિયા એટલે કિડનીમાં ક્રિસ્ટલ પેદા કરી શકે છે. હવે વાત કરીએ સલ્ફાગ્વાનિડાઇન, તો એની વિશિષ્ટ પસંદગી છે કે ઓરલ સલ્ફર દવા છે, ખાસ કરીને આંતરડામાં રહે. એની ખાસ વાત કરીએ તો એ પાણીમાં ઓગળતી નથી, ઓછી છે અને તે ગટમાં એટલે કે જે આપણા પેટમાં જ રહે છે અને ટ્રોપિકલ ઇન્ફેક્શન માટે પણ ઉપયોગી છે. શેના ઉપર અસર કરે તો ઇકોલાઈ, જેલા અને સાલ્મોનેલા સામે અસરકારક છે. હવે વાત કરીએ ક્લોરોમાઇસિટિનની, તો એનો પરિચય લઈએ તો ઓગણીસો સુડતાલીસમાં સ્ટ્રેપ્ટોમાઇસિસ વેનેઝુએલામાંથી મળ્યું હતું, પણ હવે એને સંશ્લેષિત રીતે પણ બનાવી શકાય છે. બંધારણની વાત કરીએ તો નાઇટ્રોબેન્ઝિન ચક્ર સાથે આલ્ફા હાઇડ્રોક્સી આલ્ફા હાઇડ્રોક્સી પ્રોપિયાના પ્રોપિયોનામાઇડ અને સીએલ તત્વ ધરાવતું હેલોજિનેટેડ બેક્ટેરિયોસ્ટેટિક દવા છે. એના કાર્યની વાત કરીએ તો પ્રોટીન સિન્થેસિસ રોકે છે એ ફિફ્ટી એસ સબ યુનિટને, બેક્ટેરિયોસ્ટેટિક છે અને અમુક સ્થિતિમાં તે બેક્ટેરિયોસાઇડલ પણ છે ટાઇફોઇડ માટે. ઉપયોગ જોઈએ તો ટાઇફોઇડ માટે, મેનેન્જાઇટિસ, કન્જક્ટિવાઇટિસમાં ઉપયોગી છે. એના જોખમ છે કે બોન મેરોમાં સપ્રેશન જોવા મળે, ગ્રે બેબી સિન્ડ્રોમ આ જોવા મળે છે અને ડોઝનું નિર્ધારણ ખૂબ જ સચોટ જોઈએ. તો આ જે સિન્ડ્રોમ છે ગ્રે બેબી સિન્ડ્રોમ એ નવજાતમાં જોવા મળે, બેથી ત્રણ અઠવાડિયાની ઉંમર ધરાવતા બાળકમાં જોવા મળે, જે કોઈકવાર આ જે દવા છે એનો ઓવરડોઝ થઈ જાય એટલા માટે આ જોવા મળે છે, જેમાં એનું શરીર આખું ભૂરા રંગનું દેખાવા લાગે અને એના ધબકારા અનિયંત્રિત થઈ જાય, તેમજ એનું બ્લડ પ્રેશર ઘટી જાય, તેમજ એનો પેટનો ભાગ એ ફૂલેલો દેખાય, આ બધા લક્ષણો જોવા મળે છે. તો વાંચવાનું ચેપ્ટર છે અને રિવિઝન કરશો એટલે યાદ આવી જશે બધું છે. અને હા, બધી દવાઓ વિશે જાણ્યા પછી એવું ના સમજતા કે હા, આપણે જાતે પણ આ દવાઓ લઈ શકીએ, કે હા, આની અસર તો આપણને ખબર જ છે, એવું કશું કરતા નહીં, બરાબર? તો અહીંયા આપણે લેક્ચરને પૂર્ણ કરીએ છીએ, બરાબર? અને આપણો અભ્યાસક્રમ જો જોઈએ લેબ ટેકનિશિયનનો તો અહીંયા પૂર્ણ થાય છે. અને હજુ એક લેક્ચર લાવવાનું છે એક્સ્ટ્રા એજનું, કે જેમાં કોઈ સબ ટોપિકના વધારે ડીપમાં નોલેજની જરૂર હતી, એનો એક વિડીયો આવવાનો બાકી છે, એ વિડીયો આવી જશે, બરાબર? તો મળીએ નવા લેક્ચરમાં. Thank you very much.